ગુજરાતના ગૃહ તથા વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા 10 કરોડના ખર્ચે બી કેટેગરીના 56 અને ડી કેટેગરીના બે આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તેમના હસ્તે લુણાવાડા ખાતે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા 3.59 કરોડના ખર્ચે બાંધવામાં આવેલ નવા એસટી ડેપો વર્કશોપ તેમજ 25 નવી બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તે પછી ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોડાસાના ઝાલોદ બસમાં લુણેશ્વર ચોકડી સુધી મુસાફરી પણ કરી હતી. ત્યારબાદ લુણેશ્વર ચોકડી ખાતે મહાનુભાવો, કાર્યકર્તાઓ સાથે ચાની દુકાને ચાની મજા પણ માણી હતી.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાસ ભેટ તરીકે 25 નવી બસો મોકલી છે. આ મહીસાગર જિલ્લાના નાગરિકો માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું. એ જ રીતે વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજે આ નવી બસોના લોકાર્પણ સમયે અહીંયાના સૌ નાગરિકોને બે હાથ જોડીને હું અપીલ કરવા માંગુ છું. આ નવી નવી બસો તો દરરોજ સરકાર દ્વારા આપ સૌની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. એવી બસોમાં કચરો નાખીને ગંદકી ના કરતા. આ બધી જ બસોને સ્વચ્છ રાખવાની જવાબદારી એસટી વિભાગ જોડે જોડે આપણી બી સૌ લોકોની છે. આપ સૌ લોકો આ જવાબદારીમાં સહયોગ કરશો.